મેન્યુઅલ. મેન્યુઅલ એ એક મહત્વપૂર્ણ રેફરન્સ સોર્સ છે, જે પ્રક્રિયા, પદ્ધતિ અને કાર્યપદ્ધતિ અંગે માર્ગદર્શન આપે છે. સામાન્ય રીતે તે step by step instruction book તરીકે ઓળખાય છે. લાઇબ્રેરી અને માહિતી વિજ્ઞાનમાં મેન્યુઅલ્સનો ઉપયોગ library management, software operation, cataloguing, વર્ગીકરણ અને ટેકનિકલ કામમાં થાય છે. અર્થ: મેન્યુઅલ શબ્દ લેટિન શબ્દ મેનુસ પરથી આવ્યો છે, જેનો અર્થ થાય છે હાથ. એટલે કે મેન્યુઅલ એટલે હાથ વગું પુસ્તક કે જે વપરાશકર્તાને સીધી રીતે કેવી રીતે કામ કરવું તે સમજાવે છે. વ્યાખ્યા: યુનેસ્કો. તો યુનેસ્કોની મુજબ મેન્યુઅલ એ એવું દસ્તાવેજ છે જે ચોક્કસ પ્રવૃત્તિ કે સાધનના ઉપયોગ માટેની સૂચનાઓ અને નિયમોનું માર્ગદર્શન આપે છે. લક્ષણો જોઈએ તો ઇન્સ્ટ્રક્શનલ નેચર, એટલે કે પગલું દર પગલું માર્ગદર્શન આપે છે. પ્રેક્ટિકલ, જે સીધી કામગીરી માટે ઉપયોગી છે. સબ્જેક્ટ સ્પેસિફિક, જે ચોક્કસ કાર્ય કે ઉપકરણ માટે લખાયેલું છે. ઇલ્યુસ્ટ્રેટેડ, ઘણીવાર આકૃતિઓ, ચિત્રો અને સ્ક્રીનશોટ સાથે માહિતી આપે છે. યુઝર ફ્રેન્ડલી, જેમાં સામાન્ય વપરાશકર્તા સરળતાથી સમજી શકે એવી ભાષામાં હોય છે. અપડેટેડ, નવા વર્ઝન અને નિયમો મુજબ સુધારેલું હોય છે. રેડી રેફરન્સ, ઝડપથી ઉપયોગ કરી શકાય તેવું છે. પ્રકારો: યુઝર મેન્યુઅલ, જે ઉપકરણો અને સોફ્ટવેર વાપરવા માટે માર્ગદર્શિકા આપે છે. ઉદાહરણ તરીકે MS Office user manual, mobile phone manual. Technical manual જોઈએ તો મશીનો, કોમ્પ્યુટર સિસ્ટમ, સોફ્ટવેર વગેરેના ટેકનિકલ ઉપયોગ માટે છે. ઉદાહરણ તરીકે ડીસ્પેસ કે Koha library software manual. Library manual, જેમાં લાઇબ્રેરીના નિયમો, સેવાઓ અને પ્રક્રિયાઓ માટે વપરાય છે. ઉદાહરણ તરીકે લાઇબ્રેરી સર્ક્યુલેશન મેન્યુઅલ. પોલિસી, એટલે કે સંસ્થાના નિયમો, નીતિઓ અને પ્રક્રિયાઓની વિગતો આપે છે. ઉદાહરણ તરીકે University library policy manual. Training manual, જેમાં તાલીમ માટે બનાવેલી માર્ગદર્શિકા રજૂ કરે છે. ઉદાહરણ તરીકે Information Literacy Training Manual. ભૂમિકા જોઈએ તો લાઇબ્રેરી સ્ટાફ માટે માર્ગદર્શિકા, જે રોજિંદા કાર્ય માટે સ્ટાન્ડર્ડ પ્રોસેસ આપે છે. યુઝર એજ્યુકેશન માટે, એટલે કે વપરાશકર્તાઓને સેવાઓ અને સોફ્ટવેર સમજાવવા માટે ઉપયોગી છે. સંશોધકોના હેતુએ જોઈએ તો માહિતી સ્ત્રોત કે ડેટાબેઝ વાપરવાની રીત સમજાવે છે. સ્ટાન્ડર્ડાઇઝેશન, જેમાં કાર્યમાં સમાનતા અને ચોકસાઈ લાવે છે. ટ્રેનિંગ અને વર્કશોપ, તાલીમાર્થીઓ માટે શિક્ષણ સહાયક રૂપે મદદરૂપ થાય છે. ઉદાહરણો જોઈએ તો Koha Integrated Library System Manual, DSpace Digital Repository Manual, Library of Congress Classification Manual, APA તથા એમએલએ સાઇટેશન મેન્યુઅલ તથા Information Literacy Training Manual by UNESCO. નિષ્કર્ષ: મેન્યુઅલ લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે અગત્યનું સાધન છે, કારણ કે તે પ્રક્રિયાઓ, નિયમો અને સાધનોના ઉપયોગ માટે માર્ગદર્શિકા તરીકે કાર્ય કરે છે. લાઇબ્રેરી સ્ટાફ અને વપરાશકર્તા બંને માટે મેન્યુઅલ જ્ઞાનનું પ્રાથમિક સ્ત્રોત છે. લાઇબ્રેરી સાયન્સના વિદ્યાર્થીઓએ મેન્યુઅલનો અર્થ, પ્રકારો અને ભૂમિકા સમજવી જોઈએ, જેથી તેઓ રેફરન્સ સર્વિસ અને લાઇબ્રેરી મેનેજમેન્ટમાં અસરકારક રીતે તેનો ઉપયોગ કરી શકે.